તો હેલો મિત્રો, સ્વાગત કરજો ફરી એકાદના આ નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વાત કરીશું કે રેશન કાર્ડ ધારક જો તમે હો તો મિત્રો આ વીડિયો ખાસ જોઈ લેજો કે નવરાત્રી નિમિત્તે મિત્રો સરકાર દ્વારા મોટી ભેટ આપવાની છે મિત્રો, કે દસ વસ્તુ છે તે મફત આપવાની છે મિત્રો રેશન કાર્ડ ધારકોને. તો કે કયા રેશનકાર્ડ ધારકોને દસ વસ્તુ મફત આપવાની છે મિત્રો? અને જો તમારી પાસે પણ એપીએલ, બીપીએલ, એનએફસી કાર્ડ હોય તો મિત્રો આ વીડિયો અંત સુધી જોજો, જેથી કરીને તમને પણ ખબર પડે કે આ દસ વસ્તુ કઈ કઈ મફત આપવાની છે મિત્રો. તો કે મિત્રો, જો તમે વિડીયોની અંદર નવા હો તો વિડીયોને એક લાઇક આપી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી મિત્રો. અને મિત્રો, અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો કે અમારા વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જોઈ રહ્યા છો. તો મિત્રો, અમને પણ ખબર પડે કે અમારો આ વીડિયો આ ગામ કે આ શહેર સુધી પહોંચી રહ્યો છે. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરી લઈએ. તો કે મિત્રો, ભારતમાં ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે રેશન કાર્ડ એક અત્યંત મહત્વપૂર્ણ દસ્તાવેજ છે અને રેશનકાર્ડ ધારકોને સસ્તા દરે અનાજ, ચોખા, ઘઉં જેવી આવશ્યક ચીજ વસ્તુઓ મળતી હોય છે. પરંતુ હવે સરકાર મોટી જાહેરાત કરી છે કે મફત અનાજ સાથે સાથે રેશનકાર્ડ ધારકોને અનેક નવા લાભો પણ આપવામાં આવશે. અને કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે કે રેશનકાર્ડ ધારકોને માત્ર મફત ચોખા, ઘઉં જ નહીં પરંતુ અનેક વધારાની સુવિધાઓનો લાભ મળશે. અને આ લાભોનો હેતુ મિત્રો ગરીબ વર્ગના લોકોનું જીવન સ્તર સુધારવાનો છે. એટલે કે મિત્રો, ભારતની અંદર જે ગરીબ અને જે મધ્યમ વર્ગના પરિવારો છે મિત્રો, તેમના માટે રેશન કાર્ડ છે મિત્રો તે અત્યંત મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. કારણ કે રેશનકાર્ડ ધારકોને સસ્તા દરે અનાજ, ચોખા, ઘઉં જે આવશ્યક જે ચીજ વસ્તુઓ છે મિત્રો, જે જીવન જરૂરિયાતની જે ચીજ વસ્તુઓ છે તે મળતી હોય છે રેશન કાર્ડ ધારકોને. પરંતુ હવે સરકારે તેની સાથે સાથે મોટી જાહેરાત પણ કરી દીધી છે કે હવે મફત અનાજ સાથે સાથે રેશનકાર્ડ ધારકોને અનેક નવા લાભો પણ આપવામાં આવે. તેવી જ રીતે મિત્રો, કેન્દ્ર સરકારે જાહેર કર્યું છે કે હવે રેશનકાર્ડ ધારકોને માત્ર મફત ચોખા, ઘઉં જ નહીં પરંતુ અનેક વધારાની સુવિધાઓ પણ આપવામાં આવશે મિત્રો. અને આ લાભોનો મિત્રો હેતુ હેતુ છે મિત્રો ગરીબ વર્ગના જે લોકો છે મિત્રો તેઓનું જીવન જે છે મિત્રો તે સુધારવાનું છે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર રેશનકાર્ડ ધારકોને મળનારા દસ મોટા લાભોની. તો કે દર મહિને તેમને ઘઉં અને ચોખા મફતમાં મળશે. ગરીબ પરિવારોને મફત ખાદ્ય તેલ ઉપલબ્ધ કરાવાશે મિત્રો. ખાંડ અને દાળ પર ખાસ સબસિડી આપવામાં આવશે. મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના સાથે જોડાણ અને વિદ્યાર્થીઓને મફત સ્કોલરશીપ અને શૈક્ષણિકની સહાય આપવામાં આવશે મિત્રો. મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તેમને પ્રાથમિકતા આપવામાં આવશે. ત્યારબાદ ગરીબ પરિવારોને મફત આરોગ્ય વીમો એટલે કે આયુષ્યમાન ભારત યોજના સાથે જોડવામાં આવશે. ગેસ કનેક્શન પર સબસિડી અને કેટલાક લાભાર્થીઓને મફત સિલિન્ડર પણ આપવામાં આવશે. રોજગાર માટે સરકારની નવી યોજનાઓમાં ખાસ તક આપવામાં આવશે. વૃદ્ધ અને દિવ્યાંગ માટે મફત પેન્શન સહાય, એટલે કે મિત્રો જે વૃદ્ધ એટલે કે જે ઘરડા માણસો છે અને જે દિવ્યાંગ માણસો છે તેમના માટે એક પેન્શનની સહાય છે તે આપવામાં આવશે. અને રોજગાર માટે સરકારી નવી યોજનાની અંદર ખાસ તક આપવામાં આવશે. ત્યારબાદ જે ગેસ કનેક્શન છે મિત્રો તેના પર સબસિડી આપવામાં આવશે અને અમુક કેટલાક લાભાર્થી છે મિત્રો તેમને મફતની અંદર પણ સિલિન્ડર આપવામાં આવશે. ગરીબ પરિવારોને મફત આરોગ્ય વીમો એટલે કે મિત્રો આયુષ્યમાન ભારત યોજના સાથે જોડવામાં આવશે. ત્યારબાદ મિત્રો મકાન બનાવવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જોડવામાં આવશે. વિદ્યાર્થીઓને મફત સ્કોલરશીપ અને શૈક્ષણિકની સહાયની અંદર મદદરૂપ થશે મિત્રો સરકાર. મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના સાથે જોડા જોડવામાં આવશે. ખાંડ અને દાળ પર મિત્રો ખાસ સબસિડી આપવામાં આવશે. ગરીબ પરિવારને મફત ખાદ્ય તેલ ઉપલબ્ધ કરાવાશે અને દર મહિને ઘઉં અને ચોખા છે તે મફતમાં આપવામાં આવશે મિત્રો. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ કે કોને મળશે આ યોજનાનો લાભ? તો કે મિત્રો, આ યોજનાનો લાભ કોને મળવાપાત્ર રહેશે? તો કે સરકારના જણાવ્યા મુજબ આ તમામ લાભો તે પરિવારને મળશે જેઓ એન્ટાઇટલ્ડ રેશન કાર્ડ કેટેગરીમાં આવે છે, આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે બીપીએલ, અંત્યોદય અન્ન યોજના એટલે કે એવાય અને ગરીબી રેખાથી નીચેના પરિવારોને આ યોજનાનો લાભ લઈ શકશે મિત્રો. અને આ જાહેરાતથી સામાન્ય લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં રહેતા લોકો માટે આ યોજના મોટું સંવર્ધન બની રહી છે અને મોંઘવારીના સમયમાં મફત અનાજ અને વધારાના લાભો લોકોના જીવનમાં સીધી રાહત લાવશે મિત્રો. તો કે મિત્રો, આ લાભ છે તે કોને મળવા પાત્ર રહેશે? તો કે સરકારના જણાવ્યા મુજબ આ તમામ લાભો છે મિત્રો તે પરિવારને મળવા પાત્ર રહેશે કે જેઓ એન્ટાઇટલ્ડ રેશન કાર્ડ કેટેગરીમાં આવે છે, એટલે કે મિત્રો આર્થિક રીતે જે નબળા વર્ગના જે લોકો છે એટલે કે બીપીએલ અને અંત્યોદય અન્ય યોજના એટલે કે એવાય અને જે ગરીબી રેખાથી જે નીચેના પરિવારો છે તેમને આ યોજના સાથે જોડવામાં આવશે મિત્રો. અને આ જાહેરાતથી તમામ લોકોની અંદર ખુશીની લાગણી જોવા મળી રહી છે. આમ ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં જે રહેતા લોકો છે મિત્રો તેમને આ યોજનાનું મોટું સંવર્ધન બની શકે છે અને મોંઘવારીના સમયની અંદર જે મફત અનાજ છે અને વધારાના લાભો છે તે લોકોના જીવનમાં સીધી રાહત લાવશે મિત્રો. એટલે કે મિત્રો, સપ્ટેમ્બર બે હજાર પચીસની અંદર રેશન કાર્ડ ધારકોને મિત્રો અનાજની સાથે સાથે દસ વસ્તુ મફતમાં પણ આપવામાં આવશે સરકાર, એટલે કે મિત્રો દસ લાભ છે તે આપવામાં આવશે સરકાર દ્વારા, તેની જાહેરાત કરી છે સરકારે મિત્રો. તો મિત્રો, મેં આશા કરી છે કે તમને આ વીડિયો ગમે છે તો વિડીયોને એક લાઇક આપી, ચેનલમાં નવા તો ચેનલને સબસ્ક્રાઇબ કરાવો અને બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમે કોઈ પણ આવી રેશન કાર્ડ લાગતી માહિતી લાવીએ મારી યુટ્યુબ ચેનલની અંદર તો તેની સૌથી પહેલી નોટિફિકેશન તમને મળતી રહે. Thank you મિત્રો.